હેલો, નમસ્કાર દોસ્તો, મિત્રો, એક નાના સા બ્લોકમાં આપનું સ્વાગત છે. આ છે હાઈ પાવર ચુડેલમાનું મંદિર, જ્યાં તમે દર્શન કરવાથી અને અહીંયા માનતા રાખવાથી તમારા દરેક પ્રકારના રોગો કપાઈ જાય છે. દોસ્તો, આ મંદિર આવેલું છે મમદાબાદ તાલુકામાં અને ખેડા જિલ્લો થાય છે. ખેડા, નડિયાદ, આણંદ એના બાજુમાં આવે છે નેનપુર ગામ. આ નેનપુર ગામનું અસ્થાયી મંદિર છે ચુડેલ માતાજીનું. અને તમે ગમે એ તમારી માનતા રાખવી હોય તો અહીંયા મંદિરે તમે આવો અને સાડીની માનતા અહીંયા રાખવામાં આવે છે. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો અને વિડીયોને જ્યાદા વધારેથી વધારે તમે શેર કરજો મારા મિત્રો. આ હાઈ પાવરની માતાજી છે ચુડેલમાં. અહીંયા તમારે નાના મોટા દરેક બીમારીઓમાં અને ઘરના સુખ શાંતિમાં કે તમારે કોઈ ભૂત પ્રેત તમારે ચોંટી ગયું હોય કે તમારા ઘરમાં સુખ શાંતિ ન રહેતી હોય તેના માટે તમે અહીંયા બાધા તમે કરી શકો છો. અને સાડીની અહીંયા બાધા થાય છે, તમારું કામ થઈ જાય સો ટકા. અને પછી તમારે ગમે તેવી તમારી ઈચ્છા પ્રમાણે અહીંયા તમે સાડી લાવીને દાન કરી શકો છો. આ ચુડેલ માતાનું મંદિર આવે નેનપુર ગામ છે, ખેડા જિલ્લામાં, અમદાવાદ તાલુકો. અહીંયા તમે જુઓ તો આજુબાજુમાં ઘણા તમારે અહીંયા પરચા મળેલા છે, જેવી કે જેને સંતાન ના થયું હોય કે જેને લખવું હોય કે જેને નાના મોટા કોઈ બી ગમે એ પ્રોબ્લેમ થતી હોય, ઘરમાં સુખ શાંતિ ન હોય તો અહીંયા આવીને તમે બાધા રાખો અને તમારું કામ સો ટકા બની જશે. અને સાડીની અહીંયા બાધા થાય છે, તમારું કામ થઈ ગયા પછી તમે અહીંયા તમારે ગમે એટલી સસ્તી કે મોંઘી જેવી તમે ગમતી હોય એવી તમે સાડી અહીંયા દાન કરી શકો છો માતાજીને. આ જુઓ, પત્રિકામાં લખેલું છે અહીંયા નેનપુર ગામ, એનું લોકેશન છે અહીંનું. અને તમે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો. જો અહીંયા આજુબાજુમાં અહીંયા પ્રસાદી મળે છે, ગમે એવી તમે પ્રસાદી મળી જાય છે. અને આ જો હું તમને દેખાડું માતાજીનું મંદિર મેન, જો અહીંયા લખેલું છે હાઈ પાવર ચુડેલ માં નેનપુર. આ એનો મેન ગેટ છે. આ બાજુમાં લારી છે, આ પ્રસાદ એનું મળે છે. તમારે ઈચ્છા પ્રમાણે તમે પ્રસાદને પાદરાઈ કરી શકો છો. અને અહીંયા છે પગથિયા, અહીંથી પસાર થાય અંદર જવું પડે છે. આ એનો હવનકુંડો છે. અને આ જે દીવો બળે ને મોટા ભાઈ, આ એનું મેન મંદિર છે.
આ મેન મંદિર કહેવાય. અહીંયા તમારે ગમે એ પ્રોબ્લેમ હોય તો બાધા કરી રાખી શકો તમે સાડીની. જો આ બધી સાડી અહીંયા પધરાવેલી છે અને ચડાવેલી છે કામ થયા પછી. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. જુઓ સાડી કેટલી બધી અહીંયા પરેલી છે. અહીંયા ઝાડવા ઉપર જુઓ અને અહીંયા સાઈડમાં જુઓ ને અહીંયા સાઈડમાં જુઓ કેટલી છે. હજારોને તાદાદમાં અહીંયા સાડી માણસોએ કામ થયેલા પછી આપેલી છે. અને તમારું કામ થાય તોય પણ તમે આપી શકો છો, ગમે એવી સસ્તી કે મોંઘી એ તમારી ઈચ્છા પ્રમાણે છે. અહીંયા ઝાડવા ઉપર જુઓ કેટલી બધી છે. અહીંથી ગમે બાધા રાખીને જાય ને કામ સો ટકા બને છે મારા વાલા. અહીં રિક્ષા તમારે સુવિધા છે, બસની સુવિધા છે, મોટરસાઇકલથી તમે આવી શકો છો. આ જુઓ કેટલી બધી અહીંયા સાડી ચડાવેલી છે. આ માતાજીનું મેન સ્થાન છે અને અહીંયા પ્રસાદી મળે છે. એક ઓલી લારી છે, અહીંયા પ્રસાદી મળે છે. આ જુઓ આજુબાજુમાં સાડીનો ઢગલા જુઓ મારા માતા, ગમે એવી તમે સાડી લઈ શકો છો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો મારા વાલા. જય ચુડેલ માતાજી, હાઈ પાવરવાળી ચુડેલમાં. એના દર્શન કરી લ્યો અને મળશું બીજા ફેરીમાં.